આમન્યા પંદર સમસુરત ભાવ રહે ઘરમાં. ઘરમાં મંદિર નહીં, ઘરને મંદિર બનાવો. ઘરને મંદિર. જો અહીંયા બધા આપણે કેવા એક છે, તો ઘરને પાંચ સભ્યો હોય ને, બધા યુનાઇટેડ હોવા જોઈએ, છેંચું નહીં કરવાનું. બધા બધા બાપાના સંબંધવાળા છે, મુક્તો છે, એ ભાવ રાખીને અંદર એકબીજા માટે પ્રેમ રાખો, એકબીજા માટે ઘસાઓ, એકબીજાની પરવા કરો, આમ સામા ના થવો, સંબંધ બગાડો નહીં. તો જ્યાં જ્યાં એવું જો હોત ને તો ફૈબા ગોથા ના ખાત. રાય પણ વિચાર, રાય તો ખૂબ થયો. અરે મહારાજને મચ્છાવ ગામમાં જ મંદિર કરવું હતું, કાલુપુર અમદાવાદ નહીં. પછી આ બાજી બગડી એટલે પછી ત્યાં મહારાજને કરવું પડ્યું. બાકી અહીંયા જ મારું નિશાન હતું આટલું બધું. પછી કાંઈ યોગી બાપાને પૂછવામાં આવ્યું, બાપા મચ્છાવ ગયા છો? બાકી અમને ખબર જ નહીં કઈ દિશામાં આવ્યો. આટલું બાપા કોઈ દિવસ બોલે નહીં. ભાદરા હતા ને બાપા લંડનથી પાછા છેલ્લા છેલ્લા વર્ષ ધામમાં જવાના બે મહિના પહેલાં ભાદરા હતા ને, પછી કોઈ કોઈ બાપા અહીં શેખપાટ અહીં પાસે છે, બાકી ગોઠવણ કરો ને, અમે લઈ જાઓ ને, દર્શન કરો ને. પછી બાપાની તબિયત કરી એટલે એ શક્ય નહોતું, તો સ્વામી સંતોને અમને મોકલ્યા કે જાઓ સંતો દર્શન કરી આવો, નિષ્કાળ સ્વામીનું ગામ ઘરને બધા દર્શન કરી આવો જો. અને અહીંયા યોગી બાપા શું કહે, અમને ખબર જ નથી કઈ દિશામાં આવ્યું. બત્રીસ વખત મહારાજ જ્યાં ગયા છે, આટલું પ્રસાઈનું ગામ, યોગી બાપાએ કેટલું દુર્લક્ષ એમનું. યોગી બાપા જેવા કોઈ સત્પુરુષ, કોઈ સત્સંગી સંત કોઈ ગયા નથી. મહારાજ ગયા પછી કોઈ એન્ટી નહીં તો ઉત્તર ગુજરાતની પંચતિથિમાં ટોપમાં ટોપ સ્થાન હતા. કેટલું બધું બગડી ગયું ખાતું. તો આપણે ભૂલ ના ખાતા, સ્વામી રાજી થાય એમ કરવાનું. અંદર આપણે બનતું ના હોય તો એમને જો એમની ઈચ્છા હોય જ. મહારાજ પોતે બોલ્યા કે આંટીવાળો તમને દીઠો ગમતો નથી, આંટીવાળો દીઠો જ ગમતો નથી. એટલે કોઈ કોઈ સાથે બને એવું રાખવું જ નહીં તમારે. હા, મનમાં રાખવું જ નહીં. તમે કોઈ સાથે આંટી રાખશો ને ભગવાન તમારી સાથે આંટી રાખશે. હા, તમને ભગવાન કોઈ સાથે નહીં બને તો ભગવાન તમારી સાથે નહીં બને, યાદ રાખજો. એવું રાખવું જ નહીં આ સત્સંગની અંદર. બધા પુણ્યશાળી છે, બધા ખૂબ સંસ્કારી છે, ખૂબ બધા છે. કોઈ સામાન્ય હોય તો પણ બહુ એના પુણ્યતા સત્સંગનો જોગ થાય. એટલે આપણે આવું બધું મંદિર અંદર લાવવાનું નહીં, અંદર કોઈ રીતે. એના ગુણ હોય તો લઈ લેવાના, બાકી એના દોષ જે હોય એને મુબારક. આપણે શું કામ છે? ભેંસણા શિંગડા ભેંસને તમે હું કામ ભાર લઈને ફરો છો? આવું છે. ભેંસ બિચારી મોટા શિંગડા, તમને એલર્જી થાય કે આટલા મોટા શિંગડા હું કામ રાખ્યા છે, તારે શું કામ છે, એને ઉપાડવાનું છે. એટલે આ સત્સંગ એટલે રાજીપો. જો હવે પછી રાજીપામાં રાજીપો કોનો લેવો? લોકનો કે આ ભગવાનનો? હા, જો આપણે લોકમાં રહેવું પડે હળી મળીને, એ બગાડો નથી, કોઈ સાથે સંબંધ બગાડ નથી, પણ તૂટી મરવાનું નથી. હા, સંતો ભગવાનનો રાજીપો લો. જો મીરાબાઈ થઈ ગયા ને બધા, કબીર ને સુરદાસ તુલસીદાસ ફાઈ ગયા તમારે. અને આજે લોકો એમને યાદ કરે છે તો આખું સવાર પ્રાતઃ સ્મરણીય થઈ ગયા લોકો. જેમ સવારે આપણે નાહીએ ને સાબુ લગાવીને શરીર સાફ થાય, આ લોકોને યાદ કરે તો મન સાફ થાય. હા, આ બધા સંતો થઈ ગયા બધા, એમને એટલા પવિત્ર, એટલા એને કહ્યું કે અને લોકો યાદ કરે છે પ્રાતઃસ્મરણીય. જો આપણે બધા અક્ષરધામમાં બધા સંતોને બેસાડ્યા છે, દિલ્હી અક્ષ આપણે ગાંધીનગરે, અને આપણા અહીં મંદિરમાં ત્યાં જો ચારે બાજુ આપણે સંતોને ગોઠવ્યા છે, બીજા કોઈ નહીં, રાજા મહારાજા કઈ બધા. એનો રાજીપો ભલે કેટલું કામ આવે, આ જિંદગી પૂરતું. આ ચાલીસ ગામ મળ્યા ગોંડલ બાપુને, એ હવે સ્વર્ગસ્થ થયા પછી શું, એ ચાલીસ ગામ અહીંયા પડ્યા રહેવાના, એમને શું લાભ પર્સનલ. એટલે આ લોકનો રાજીપો અહીંયા પૂરતું જ છે. અને એમાંય પણ ક્યાં ચાલીસ ગામ થાય એટલે શાંતિ થઈ ગઈ. ચાલીસ ગામમાં ડખા થતા હશે તો જો આ આમાં નિર્વિઘ્ન એકદમ શાંતિનું પરમ ધામ. આમાં પુરુષનો રાજીપો હોય ને તમને શાંતિ અનુભવાય, અંતર તમને લાગે આમ. જો એમનો ખરો રાજીપો થયો છે ને તો આ તમને આ પરિણામ આવે જ, શાંતિ થાય. જો સવારે આપણે બોલ્યા યોગીયાપન વાક્ય કે મોટપ શું, ચૌદ ગાદલા પાછી બેસાડે મોટપ નહીં, ઊંચું આસન મોટપ નહીં, પણ મનમાં રહે કે હું કોઈનો અવગુણ લેતો નથી, એટલે ભગવાનનો રાજીપો છે જ, નક્કી જ માનવાનું તમે, પછી શંકા રાખવી જ નહીં એમાં. તો જેવી રીતે આ શાંતિ અવગુણ નથી લેતો એટલે શાંતિ છે, આવી વાત. તો આપણે આ ભગવાનનો રાજીપો, સંતનો રાજીપો, હરિભક્તનો રાજીપો, હા, પણ બધામાં ભગવાન એમની લાઈનમાં આવતો હોય તો હરિભક્તો રાજીપો લેવાનો, નહીં તો નહીં. જો યોગી પ્રમુખ સ્વામીએ સર્વમંગલ સ્વામીની વાત કરેલી કે આપણે હરિભક્તોને રાજી રાખવા, તો સર્વમંગલ સ્વામી આણંદ મંદિરમાં હતા, એક હરિભગત આવ્યા. સર્વમંગલ સ્વામી કહે કે અમને પ્રમુખ સ્વામી કહ્યું છે કે હરિભક્તોને રાજી રાખવા, તો હું શું કરું તમે રાજી થાવ? તો ભાઈ સાહેબ તમે કથામાં બેસાડો ને તો રાજી જ છું, કથા મને બેસાડો નહીં તો રાજી જ છું. હવે સર્વમંગલ તો આવો રાજી પર લેવાનું ના હોય, એમની લાઈનમાં આવતો હોય ને, ભગવાનનો સંતનો રાજી પણ લાઈનમાં આવતો તો હરિભક્તોનો રાજીપો લેવાનો, પણ એમની લાઈનમાં ના આવતો એવો રાજી પણ જરૂર નથી. હવે કથા વાર્તામાં ના બેસાડીને રાજી રાખીએ એ રાજીપો કામને બંનેને બગાડે, સાધુને બગાડે, હરિભક્તને બગાડે. તો જો રાજીપો ભગવાન સંતનો અને હરિભક્તોનો પણ લાઈનમાં હોય, નિયમ ધર્મ હોય, નિષ્ઠા હોય, આ બધું તેમનો રાજીપો લેવાનો. હા, એમને રાજી રાખવા કરવા નથી. એટલે અહીં જો આ લોકોની બધી વાત આપણે જોઈ કે રાઈ બહારના લોકોનું કોઈનું મરી ફીટવાની જરૂર નથી, હળી મળીને કામ કરે તો કદાચ કરવું પડે તમારે. જો આપણે ભિખારી હોય અને તમે દાન કરો, આ લોકમાં દાન કરવા ના નથી, એ દયાનો ધર્મ છે, માનવ ધર્મ છે. આપણે એકબીજાને મદદ કરવી, આ બધું કરવું, પણ એનાથી મોક્ષ થશે એ આશા ના રાખતા. હા, તમે અત્યારે બધા સો ભિખારી હોય, બધાને તમે હજાર હજાર રૂપિયા આપ્યા હોય, પછી ત્યાં જરૂર પડે તો તમને મળે પાછા? બેંકમાં જ અમે કહ્યા તો મળે, આ લોકોને હવે પાછા ના મળે. પણ જો એક કામ સારું થયું, એમને તમે મદદ કરી, બિચારા આંતરડી ઠરી સારું. એમ તો મહારાજે કહ્યું અન્નવસ્ત્ર આપી રે, આપણે જ્યેષ્ઠ બોલીએ છે ને, કોઈને દુખ્યો દેખી ના ખમાય, અન્નવસ્ત્ર આપીને હા દયાણી એટલે એમને રાજી કહે. એટલે એ દયાનો ધર્મ છે, પણ એમાં મોક્ષ મળે એવી વાત નથી. હા, એટલે આપણે તો જી આપણે વ્યવહારમાં સંસારમાં રહ્યા છે, બધું રાખવું પડે એકબીજાનું. આપણે સમાજ સેવા કરી બધું, કેમ કે આપણે સમાજમાં રહ્યા છે, જંગલ, એ સમાજ સેવા કરીએ, બધું કરીએ, એનાથી મોક્ષ થાય વાત નથી. એટલે કે બાપાની આજ્ઞાથી તો સમાજ સેવા કરો ને તો એ વાત જુદી છે. હા, મોક્ષરૂપ થઈ જાય છે. એમને રાજી કરવા તમે જે કંઈ કરો એ બધું મોક્ષરૂપ છે. આટલું મનધારું કરીએ તો ના ફાવે. એટલે આપણે જો એમાં આ ગોથા ખાઈ ગયા. રૂપરામ ઠાકર ઉમરેઠના હરિભક્તમ ખરેખરા નિષ્ઠાવાળા મહારાજ અમને ત્યાં ગયેલા, રસ રોટલીની રસોઈ થી મહારાજ કે બ્રહ્મા રસ કેવો? બ્રહ્મા કે એ રેલ ઊભો થઈ જાય એવો. એના સાડા ત્રણ કરોડ અટેન્શન બધા. કે આવું છે? મહારાજ હસ્યા. બ્રહ્માંડ છે તો સખા ખરા ને, વર્ણન કર્યું. પછી મારે કે રૂપરામ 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 અહીંયા પ્લીઝ ખાંડ લાવ ખાંડ. મહારાજ અમારે રિવાજ નથી, અમારા નાતમાં રિવાજ નથી, રસની અંદર ખાંડ નાખવાનો રિવાજ નથી. મારે કે રસમાં બરકત હોય છે ને, આ તો આમલીના રસને શરમા એવું છે, મણમાં પોણો મણ ખાંડ નાખવી પડે એવું છે. તો મારે જે હોય અમારે રિવાજ નથી. હવે ખાંડના વેપારી હતા, ઘરમાં પાંચ ગુણી ખાંડ પડી હતી તો એ ભગવાન ખાંડ ના આપેલા. આવું છે. નાતને રાજી કર્યા. શું કહ્યું? નાતનો રિવાજ નથી એટલે ભગવાન પડ્યા, નાતને પકડ્યા. હવે નાત રાજી થઈને શું આપશે બોલો? અરે ખબર એનું એક ગામમાં કે અંદર આવું બધું ચાલે છે, છાના માના આપી દેતો તો હું વાંધો હતો. નાથ જ્યાં ચૂકી ગયા, હા, જેને રાજી કરાતા રહી ગયા અને નાથને રાજી કર્યા. નાથે શું આપ્યું અમને? કાંઈ નહીં. એવું થઈ જાય. એટલે તે નાથને રાજી કરો એની ના નથી, પણ જ્યારે પસંદગી કરવાની આવે ને ત્યારે આ બાજુ ઢળવું. હા, નાથ ત્યાં રિવાજ જે હોય રાખો બધા, ત્યાં જે કોઈ એવું તોડવાની જરૂર નથી. હવે કેફમાં ખોટો કેફ રાખવાની જરૂર નથી, બધું ત્યાં જે રીતે હોય તે વર્તન. પણ આવો પ્રસંગ આવે, ઓપ્શન, એ તમારે બેમાંથી કયું કરવું તે વખતે અમને રાજી કરાવે કે આ રાજીપો કામમાં આવશે, નાતનો એ કંઈ કામમાં નહીં.